પાલિકાની મુખ્ય કચેરીમાં વિકાસની લિફ્ટ જ અટકી ગઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 3 મહિનાથી લિફ્ટ બંધ હોવા છતાં તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી, જેના કારણે કામ અર્થે આવતા નાગરિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ખાસ કરીને વૃદ્ધો અને અશક્ત નાગરિકોને બીજા અને ત્રીજા માળ સુધી દાદર ચડવાની ફરજ પડી રહી છે. એસી કેબિનમાં બેસતા સત્તાધીશો સામે સંવેદનહીનતાના આક્ષેપો ઉઠ્યા છે. કરોડો રૂપિયાનું ટેક્સ વસૂલતી પાલિકા પોતાની જ કચેરીની લિફ્ટ રિપેર કરાવવામાં નિષ્ફળ જાય તો સ્માર્ટ સિટીના દાવા કેટલી હકીકત છે? અંડર મેન્ટેનન્સનું બોર્ડ લગાવી જવાબદારી પૂર્ણ માની લેતા અધિકારીઓ સામે જનતામાં ભારે રોષ ફાટી નીકળ્યો છે.
અમે નીચે પાર્કિંગમાંથી અહીંયા લિફ્ટ ટાઉન પ્લાનિંગમાં જવા માટે લિફ્ટ પાસે ઊભા છે હમણાં.
આ લિફ્ટ કેટલા ટાઈમથી બંધ છે?
લગભગ 4 એક મહિના તો થઈ ગયા છે.
કેટલી તકલીફ પડે છે સિનિયર સિટીઝન છો બાજુમાં તમે?
અને દાદરા ચડતા જ હાફ લાગી જાય છે લોકોને. અમારા જેવા તો બીજા કેટલાય આવતા છે કાયમના, તો કોઈ તકલીફ નહીં. બધા હેરાન થયા કરો, કોઈને પડી નથી ગઈ.
આટલા ટાઈમથી લિફ્ટ બંધ છે તો કેટલી બેદરકારી કહેવાય આ લોકો?
કોઈ બધું તંત્ર બેકાર છે. તમને ખ્યાલ હોય તો 62 લાખના ગરબાના બિલ માટે કર્મ અધિકારીઓ 2 દિવસ હડતાલ પર ઉતર્યા હતા. જ્યારે લિફ્ટ બંધ છે, મૂતરડીઓ બંધ છે, કોઈ અધિકારી મરદ નથી કે બોલે, એ બોલવાની તાકાત નથી કોઈની.
એટલી 4 મહિનાથી લિફ્ટ બંધ છે, કેટલી મોટી બેદરકારી કહેવાય?
બસ શું કરવાનું હોય, કોને કહેવા જશો તમે? કોઈ સાંભળનાર નથી. કોર્પોરેટ પેલા પુષ્પાબેન વાઘેલા આવ્યા હતા, એ કે દાદા હું ચાર ચાર વાર મળવા ગઈ, કોઈ સાંભળતું નથી મારું.
અમે આખી IT બિલ્ડિંગનો કન્સલ્ટન્ટ પાસે અમે એનો સર્વે કરાયો છે અને આખો પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કર્યો છે. એ આધારે જે એસ્ટિમેટ બન્યો છે એ એસ્ટિમેટને અમે માન્ય કમિશનરશ્રીની મંજૂરી મેળવેલી છે અને એની અત્યારે અમે જાહેરાત, એની ઓફરની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. આની અંદર જે પણ ટોયલેટ અમે દૂર કર્યું છે એ જગ્યાએ આખું નવું બનશે અને જે જે ભાગ જે દુરસ્ત એટલે કે જે ક્ષતિગ્રસ્ત થયેલું છે એને આખું રેટ્રોફિટિંગ કરી, જેકેટિંગ કરી અને એને સ્ટ્રક્ચરલી મજબૂત કરીશું. એ રીતે સમયાંતરે આખી બિલ્ડિંગને અમે મજબૂત કરવાનું કામ હાથ પર લીધેલું છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.